અમારા ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલ નું આઇકન પણ પ્રેસ કરો જેથી તમે અમારો વિડિયો જોઈ શકો સૌથી પહેલા

કલેક્ટર સાહેબને અમે આજ રોજ આવેદનપત્ર આપ્યું છે કે નડિયાદ કોર્પોરેશનની અંદર જે અમને ડી એમાં પૂછવામાં આવ્યા છે જેમાં અમારે નવી જમીનો એમાં ચાલીસ ટકા કપાત થાય એક દાખલા તરીકે આજે દસ હજાર એક જગ્યા હોય તો એની અંદર ચાલીસ ટકા કપાત થાય એટલે સીધી ચાર હજાર વાર જતી તો વધે એની અંદર છ હજાર વાર એ છ હજાર વારની અંદર બી અમારે લગભગ પાંત્રીસ ટકા અમારે પ્લાનિંગના જે કાપવાના આવે રોડ ને બધા થઈને તો સામાન્ય ડેવલપર કે ખેડૂત જોડે વધે ફક્ત ને ફક્ત ચાર હજાર વાર હવે જે વસ્તુ પહેલાં અમે નગરપાલિકામાં હતા તો ખાલી અમારે પચીસ ટકા કપાત હતી અને એ ધોરણના આજે નડિયાદ નડિયાદની અંદર જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે જે ફ્લેટ બની રહ્યા છે જે અત્યારના હાઈરાજ બનાવવાની વાત કરે છે તો એ અમને પોસાયું છે જ નહીં આ પરિસ્થિતિમાં જે વસ્તુ તમે સીધી ચાલીસ ટકા કપાત કરી દો હવે જે સો રૂપિયા વસ્તુ હોય એના સીધા આ છે બસો રૂપિયા થઈ જાય તો કોણ માલ વેચાતો લેશે અને નડિયાદ હજુ એટલું ડેવલપ છે નહીં આ તો એવું થયું છે કે ભાઈ અમને પેલું બાલ મંદિરમાંથી સીધું અમને ટીવાયની પરીક્ષા આપવાની વાત કરે છે કોર્પોરેશનમાં અમને લાયા એનું અમને સારું છે નડિયાદના વિકાસ માટે પણ આજે જ્યારે નગરપાલિકા જો અમારી નડિયાદની રહી હોત તો અમારે જે પ્રીમિયમના જે પૈસા હતા જે દરેક નગરપાલિકાને પ્રીમિયમ હવે નવી શરથી નવી શરનું પ્રીમિયમ બાદ કરી નાખ્યું એનો ફાયદો બી ગયો એ ફાયદો જતાં જતાં અમે જ્યાં નવામાં આવ્યા તો ઉપરથી ચાલીસ ટકાનો અમને ગેરફાયદો થયો તો આ બધા ગેરફાયદા જોતા આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે અમને જૂની સ્કીમ પ્રમાણે અમને પચીસ ટકા કપાત નો અમે આ વહીવટી તંત્રને આવેદન આપ્યું વહીવટી તંત્રને રજૂઆત કરી સ્થાનિક જે રીતના ધારાસભ્ય છે કે સાંસદ છે તે આ તમામ બાબતથી માહિતગાર છે ખરા અમે સ્થાનિક ધારાસભ્ય માહિતગાર છે અને અમે લોકોને લોકો ભી આ બાબતનું નું આવેદન પત્ર આપવા માટે કહીએ કોણ કોને આપવાનો આવેદન પત્ર આ આવેદન અમે જિલ્લા પ્રમુખ સાંસદ શ્રી અને ધારાસભ્ય શ્રી ને આપીશું રાજન તમારી માંગ નહીં સ્વીકારે તો શું કરશો આ વસ્તુ એવી છે કે સરકાર સામે અમારે રજૂઆત કરવાની છે અને અમને ખાતરી છે કે સરકાર આ ધોરણે ડેવલપ થતા ગામોને ધ્યાનમાં રાખી અને અમારી માંગ જરૂરથી સ્વીકારશે આપનો પરિચય અમિત દવે જોઈન્ટ સેક્રેટરી નડિયાદ રિયલ એસ્ટેટ ડેવલપર્સ એસોસિએશન જી આજે આવેદન પત્ર આપ્યું છે શું છે સમગ્ર સમગ્ર માહિતીમાં એવું છે કે નડિયાદ મહાનગરપાલિકા જાહેર થઈ ત્યારબાદ નડિયાદને ડી ટુ એ કેટેગરીમાં જાહેર કરવામાં આવી છે તો તેમાં જે ચાલીસ કપાત કરવામાં આવે છે એની સામે અમારે વિરોધ છે કે જેનાથી મધ્યમ વર્ગ તથા ખેડૂત મિત્રોને ખૂબ જ નુકસાન થાય એમ છે તેની માટે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા આ જે રીતની તમારી રજૂઆત છે આમાં ખેડૂતથી લઈ બિલ્ડર સુધી ને જે બિલ્ડિંગમાં જે લોકો રહેશે એ લોકોને ફાયદો થશે કઈ પ્રકારનો ફાયદો થશે હવે આ કપાત જો વાત કરીને અમને આપે તો દરેક મધ્યમ વર્ગ ખેડૂત તથા નાનામાં નાના વર્ગને આમાં ફાયદો થઈ શકે એમ છે અત્યારે જે હાલ અમારે જે સ્થિતિ છે એ મુજબ અમને આપે તો વધુ સારું કારણ કે તો અત્યારે આપણું ડેવલપમેન્ટ નડિયાદનું જે થઈ રહ્યું છે વધુ ફાસ્ટ થઈ શકે